મિત્રો, ફરી એકવાર આપનું સ્વાગત છે JardoshNoJalso YouTube ચેનલમાં. આજે આપણે વાતો કરીશું, પાણી પીવાથી પણ શરીરનું વજન ઘટાડી શકાય છે. પાણી દરેક વ્યક્તિના જીવન માટે ખૂબ જ જરૂરી છે. પાણી દ્વારા જ શરીરના બધા જ કાર્યો થતા હોય છે. પાણી આપને શક્તિ પણ આપે છે ને યોગ્ય પ્રમાણમાં જો આપણે પાણી પીએ તો શરીરનું વજન પણ ઘટી શકે છે, એવું અમેરિકાના એક સર્વેમાં બહાર આવ્યું છે. પાણી પીવાથી શરીરની મેટાબોલિઝમ એટલે કે ચયાપચયની ક્રિયા તે ઝડપી બને છે. ચયાપચયની ક્રિયા ઝડપથી થવાથી એ વજન ઘટાડવામાં મદદરૂપ થાય છે. તમે જ્યારે 500 એમએલ જેટલું પાણી પીઓ છો ત્યારે શરીરમાં એક કલાકમાં જે ચયાપચયની ક્રિયા થાય છે તેમાં 30% એમાં વધારો થાય છે. ચયાપચયની ક્રિયા, મેટાબોલિઝમ ઝડપથી થવાથી તે વજન ઘટાડવામાં સરળતા રહે છે. એક દિવસમાં આશરે 2 લીટર જેટલું પાણી જો પીએ તો ચયાપચયની ક્રિયા, મેટાબોલિઝમની ક્રિયા ઝડપથી થાય છે અને શરીરના બધા કાર્યોમાં સરળતા આવી જાય છે, જે વજન ઘટાડવા માટે ઉપયોગી છે. શરીરમાંથી પાણી ઓછું થઈ જાય છે ત્યારે શરીરને એના કાર્યો કરવા માટે કઠિન થાય છે અને એને ઘણી તકલીફ પડે છે. માટે પાણી એ શરીરના દરેક કાર્યોને માટે ખૂબ જ જરૂરી છે. કરીને વધારે વજન ધરાવતી વ્યક્તિઓ કે સ્થૂળતા ધરાવતી વ્યક્તિઓ જમવાના 30 મિનિટ પહેલાં જો 500 એમએલ જેટલું પાણી પીશે તો તેઓનો ખોરાક ઓછો થઈ જશે. 500 મિલીલીટર પાણી પીવાથી 30 મિનિટ પહેલાં એને થોડુંક ખાશે અને પેટ ભરાઈ ગયાનો સંતોષ થશે એવું મહેસૂસ થશે ને આ જો ક્રિયા લાંબો સમય ચાલુ રાખશે તો એના વજનમાં ચોક્કસ ઘટાડો નોંધાશે. આ જ્યુસ કે કોલ્ડ ડ્રિંક્સ જેવી વસ્તુઓમાં એક 300 એમએલની બોટલ હોય છે, એમાં 150 કેલરી જેટલું એમાં શક્તિ હોય છે. તો એ પણ જો બંધ કરવામાં આવે તો પણ એ વજન ઘટાડવા માટે એ ઉપયોગી છે. સવાલ એ છે કે વ્યક્તિએ કેટલું પાણી પીવું જોઈએ? તો જે વ્યક્તિનું જેટલા કિલોગ્રામ વજન હોય એટલા અંશ એને પાણી પીવું જોઈએ. એટલે 70 કિલોગ્રામ ધરાવતી વ્યક્તિએ 70 અંશ જેટલું, 70 અંશ એટલે કે 2100, 2 લીટર જેટલું પાણી જો પીશે આખા દિવસ દરમિયાન તો એને ફાયદો થઈ શકે છે. તો વ્યક્તિના ખોરાક પ્રમાણે, વાતાવરણ પ્રમાણે પણ આમાં વધઘટ થઈ શકે છે. વ્યક્તિ વધારે રેસાવાળો ખોરાક લેતી હોય તેને વધારે પાણીની જરૂર છે. જે કસરત કરતી વ્યક્તિ હોય તેના માટે પણ પાણીની જરૂર વધારે રહે છે. વાતાવરણમાં રહેતી વ્યક્તિ માટે પણ પાણીની જરૂરિયાત સામાન્ય વ્યક્તિ કરતાં વધારે હોય છે. ઠંડુ પાણી અને ગરમ પાણી બંને વજન ઘટાડવા માટે ઉપયોગી છે. જ્યારે વ્યક્તિ ઠંડુ પાણી પીએ છે ત્યારે શરીરને એ પાણીને સામાન્ય તાપમાન પર લાવવાના માટે પણ એને વધારે કેલરીની જરૂર પડે છે. એ રીતે એ વધારે એની કેલરી વપરાય છે. અને જ્યારે ગરમ પાણી પીએ છે ત્યારે ગરમ પાણી એનાથી એની પાચન ક્રિયા સરળ થઈ જાય છે અને મેટાબોલિઝમ, ચયાપચયની ક્રિયા ઝડપી બને છે. જ્યારે વ્યક્તિ ઠંડુ પાણી પીએ છે ત્યારે એની ચયાપચયની ક્રિયામાં 30% જેટલો વધારો નોંધાય છે, જે એને વજન ઘટાડવા માટે ઉપયોગી છે. વધારે પાણી પીવાના માટે તમે પાણીની અંદર લીંબુનો રસ પણ ઉમેરી શકો છો અથવા તો પાણીમાં કાકડી રાખો અને એ પાણી પણ તમે પી શકો છો. સવારે ઊંઘમાંથી ઉઠ્યા બાદ ગરમ પાણી, ઠંડુ પાણી, હૂંફાળું પાણી કે લીંબુના રસવાળું પાણી પીવું એ પણ એક ફાયદાકારક છે. આ ઉપરાંત તમે વધારે પાણી ધરાવતા પદાર્થ, ખોરાક જેવા કે તરબૂચ, કાકડી કે શેરડીનો પણ તમે ઉપયોગ કરી શકો છો. તો મિત્રો, આશરે 2થી 2.5 લીટર જેટલું પાણી જો રોજ પીવામાં આવે, એના કારણે ચયાપચયની ક્રિયા ઝડપી થાય છે, પાચન સરળતાથી થાય છે અને એ વજન ઘટાડવા માટે ઉપયોગી છે. મિત્રો, please like, share and subscribe our channel JardoshNoJalso.